નરુત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે આજની તારીખની વાત કરવા જઈએ તો આજે 8 જૂન 2024 ના રોજ નરુત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્રના પુણે સુધી પહોંચી ગયું છે આ ચોમાસું છે એ ઝડપથી આગળ વધી રહ્યું છે એટલે આવતીકાલે 9 જૂન 2024 ના રોજ વહેલી સવારે નરુત્યનું ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જાય તેવી પણ શક્યતાઓ છે જો કે મુંબઈ પાસે આવిన ચોમાસું છે એ લગભગ 24 કે 36 કલાક માટે એક વખત રોકાઈ જશે

સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ ડિપ્રેશન નું સ્વરૂપ લઈ શકે છે એટલે આ ડીપ ડિપ્રેશન છે એ મહારાષ્ટ્ર ઉપર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરવાનું છે જેને કારણે નવ જૂનથી લઈ અને તેર જૂન દરમિયાન મહારાષ્ટ્રની અંદર ભારેથી ભારે વરસાદો નોંધાવાના છે અને એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપરથી પસાર થશે એ સમયે એ સિસ્ટમનો જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાશે જેને કારણે નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતા વધારે રહેશે જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદો જોવા મળશે આપણે પ્રીમોનસૂન એક્ટિવિટી ગણાશે વિસ્તારોની અંદર નવ થી તેર જૂન દરમિયાન એક થી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ અને રાજકોટના અમુક પાર્ટ છે છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે જે આ ડીપ ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર છે એ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પેલા ગુજરાતને અસર કરવાનું છે એટલે નવ થી ચૌદ જૂન દરમિયાન પ્રિ મોન્સૂનના એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો હશે અને અતિ તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવથી ચૌ તેર જૂન દરમિયાન વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ હશે અને આ જે પ્રી મોનસૂન એક્ટિવિટીના વરસાદો હશે એ પણ ગાજવીજ અને ભારે પવન સાથે નોંધાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જૂનાગઢ